દિનેશભાઈ, આમાં કંઈક ખવડાવી દો ને.
આટલામાં તો કંઈ નહીં, 20 રૂપિયામાં તો નહીં, પણ 25 રૂપિયામાં તમને મસ્ત કચોરી મેં ખવડાવું તમને.
ઓકે, તો સૌથી પહેલાં શું આવી જશે?
સૌથી પહેલાં એમાં તમારે આ ડુંગળી બટાકાનો મસાલો આવશે, એમાં પછી મમરા આવશે તમારા, બુંદી આવશે, થોડીક ડુંગળી આવશે, બીજી તમારે તીખી મીઠી ચટણી આવશે અને આપણે સ્પેશિયલ આ કચોરી આવશે તમને.
ઓકે, આ મીઠી ચટણી.
કચોરીની સાઈઝ બી આ આવશે, એમાં ચટણી, એમાં તીખી મીઠી ચટણી બી આવશે.
ઓકે,
સ્પેશિયલ બધી આપણે ઘરે બને છે ચટણી વટણી, ટોટલી બધું કામ માર્કેટ બધું આપણા ઘરે, બુંદી અને આ થોડોક એના પર મસાલો આવશે.
ઘરે જ બનાવે છે. આ ઉપર સેવ, બુંદી. ઓકે
આ સ્પેશિયલ કચોરી તમને 25 રૂપિયામાં પડશે.
ઓકે, અને એડ્રેસ ક્યાં આવવાનું ખાવા માટે?
એડ્રેસ આપણું અહીંયા ચોખંડીવાડી ચાર રસ્તા પર છે. શોપ છે આપણી ભેરુલાલ કચોરીવાળા.
ઓકે, ટાઈમિંગ શું છે?
અને આપણી બીજી ટાઈમિંગ આપણું સવારે 11:30થી રાત્રે 8:30 સુધીનો ટાઈમિંગ છે.
આ કેટલા ટાઈમ તમે ચલાવો છો?
આ દુકાનને આપણે 11 વર્ષ થયા.
ઓકે.
અને બીજી આપણી એક શોપ છે વાઘોડિયા રોડ પર, અને ત્રીજી છે આપણી લારી માંડવી પર, જેનો ટાઈમિંગ આપણે 5:30 વાગ્યાથી રાતે 8:30 વાગ્યા સુધીનો છે.